વડગામ તાલુકા પંચાયતના ક્વાર્ટરમાંથી દરવાજા, બારી, બારણા અને લોખંડની જાળીઓ કોઈ કાઢીને કોઈ અજાણ્યા ઈસમો ચોરી ગયા છે. સરકારી મિલકતમાં આટલું મોટું નુકસાન હોવા છતાં અધિકારીઓ ઘોર નિંદ્રામાં હોય એવું લાગી રહ્યું છે. સરકાર દ્વારા જે તે શાખાને આપવામાં આવેલી ગવર્મેન્ટ ઓફ ગુજરાત નામની ગાડી પણ તાલુકા પંચાયતના ક્વાર્ટરમાં કાટ ખાઈ રહેલી હાલતમાં જોવા મળી હતી. વડગામના જાગૃત નાગરિક હસમુખભાઈ રાવલ દ્વારા અગાઉ વડગામ ટીડીઓસીને રજૂઆત કરવામાં આવી હતી, તેને લઈ હજુ સુધી કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી એવું જાગૃત નાગરિક દ્વારા જણાવવામાં આવ્યું હતું. હાલના વડગામના નવીન ટીડીઓ રમેશભાઈ પટેલ તાલુકા પંચાયતના ક્વાર્ટરની સ્થળ તપાસ કરી ચોરી કરનારા અજાણ્યા ઈસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ આપવામાં આવે એવી હસમુખભાઈ રાવલ દ્વારા માંગ કરવામાં આવી રહી છે. હવે જોવાનું એ રહ્યું કે અધિકારીઓ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે કે પછી તેરી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપ એવો ઘાટ ઘડાશે, એ તો આવનારો સમય જ બતાવશે.
જો, આવી જાળી, આવી લોખંડની જાળી તમામ તમામ કહેવાનો મતલબ કે ક્વાર્ટર્સમાં મારેલી. આ એક પણ નથી, આ બધી ગાડી નથી. જો, આ બાજુ આવો. આની પણ નથી, આની પણ નથી, આનો દરવાજો નથી, બારી નથી, બારણા નથી, કોઈ પણ વસ્તુ, એક પણ બારી બારણા નથી. તમામ ક્વાર્ટર્સ. આ ગાડી પડી છે સરકારી ગાડીના અંદર પણ જુઓ તમે, કોઈ પણ વસ્તુ નથી.
ઓકે, શું હતી રજૂઆત તમારી?
મારે રજૂઆત એ હતી કે તાલુકા પંચાયતના આ ક્વાર્ટર છે, બરાબર? હવે ક્વાર્ટરના અંદર તમામ બારી, બારણા, દરવાજા, તમામ વસ્તુની ચોરી થઈ ગયેલી હતી. અમે જોઈ તો અમે ટીડીઓ સાહેબને રૂબરૂ મળ્યા, વાત કરી કે ભાઈ, આવું આવું થયેલું છે, બરાબર? એટલે ટીડીઓ સાહેબે એવું કીધેલું કે ભાઈ, અમે આ બાબતમાં તપાસ કરીશું. પાછા મળ્યા તો એમને એવું કીધું કે ચલો, એફઆર કરાવીએ છીએ. હજી સુધી એફઆર થઈ નહીં. પાછી અમે પ્રિન્ટ મીડિયામાં મોટા પેપરના અંદર બે વાર આ વસ્તુનો અમે કહેવાનો ઉલ્લેખ કર્યો છે, તે છતાંય અધિકારીઓનું પેટનું પાણી પણ હલતું નથી. અને આ ચોરી કમ્પ્લીટ થઈ ગયેલી છે સાહેબ, આપ તમે બધું જોઈ શકો છો, બરાબર છે? કેટલી ચોરી થઈ, માણસો જ છે સાહેબ, 100%.
શું શું ચોરી થઈ છે?
ચોરીના અંદર કોઈ ક્વાર્ટરના બારી, બારણા, દરવાજા, ઝોપા, લોખંડની કોઈ પણ આઈટમ રાખેલી નથી. સરકારી ગાડી પાછળ પડી છે, આપ જોઈ શકો છો. એના એન્જિન, ટાયર પણ આ લઈ ગયેલા છે અને બધું મિલી ભગતથી જ કામ કરેલું છે. બે ત્રણ વાર હું જાતે જઈને કી આવ્યો છું ટીડીઓ સાહેબ કે સાહેબ, આ બાબતનો આપ તપાસ કરો. નરેશભાઈ ચૌધરી ટીડીઓ હતા, એમને પણ રજૂઆત કરેલી છે મેં, બરાબર? પણ કોઈ સાંભળવા જ તૈયાર નથી. એનું કારણ એ છે કે બેઠા બેઠા ખાલી આરામથી પગાર લેવાનો છે, પબ્લિકના પૈસા આરામથી ચોરાય છે, એમના ગીજાનું તો કોઈ જાતું નથી સાહેબ, એટલે એમને કોઈ પડી જ નથી.
હવે તમારી માંગ શું?
મારી માગણી એ છે કે આનું કાયદેસર પોલીસ ફરિયાદ કરો, કેટલા પૈસાની ચોરી થઈ છે, કોણ ચોર છે, ચોરને બહાર પાડો. અને વડગામમાં વારંવાર ચોરીઓ હોય છે સાહેબ, એક બે નહીં, વડગામમાં વારંવાર ચોરી થાય છે, તો આ ચોર કોણ છે એને પકડી લાવવાની ફરજ પોલીસની પણ આવે છે સાહેબ.
શું નામ તમારું?
મારું નામ હસમુખભાઈ રાવલ, વડગામ.